સામાન્ય રીતે જીવતા રક્તદાન, મૃત્યુ બાદ ચક્ષુદાન અને દેહદાનનું આગવું મહત્વ માનવામાં આવે છે. કેમ કે મૃત્યુ બાદ પાર્થિવ દેહને અંતિમ સંસ્કાર કરી પંચમહાભૂતમાં વિલીન અંગે ભારતીય સંસ્કૃતિમાં પરંપરાગત પ્રણાલી રહી છે. જો કે ભારતીય પૌરાણિક શાસ્ત્રોમાં દધીચી ઋષિ દ્વારા પોતાના દેહનું દાન આપી તેના દ્વારા દાનવના નાશ માટે અમોઘ શસ્ત્રવજની વાત પણ કરી છે. ત્યારે સાંપ્રત કાળમાં મનુષ્ય માટે શત્રુરૂપ અને જટિલ રોગના નિવારણ માટે તબીબી ક્ષેત્રે સંશોધનોથી લઈને તબીબી ક્ષેત્રે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે પાર્થિવ શરીર દેહદાન દ્વારા મેડિકલ કોલેજને મળતા હોય છે. આપણે ત્યાં હજુ પણ દેહદાન અંગે જરૂરી જનજાગૃતિના અભાવે પૂરતા પ્રમાણમાં આ સેવા કાર્ય થાય છે. જો કે છેલ્લા કેટલાય સમયમાં મહદઅંશે જાગૃતતા આવી છે તેમ જણાવતા મોરબી મેડિકલ કોલેજના એનેટોમી વિભાગના પ્રોફેસર ડોક્ટર સંજય વિકાણીએ કહ્યું કે મેડિકલ કોલેજ દ્વારા આ અંગે એક સંકલ્પ પત્ર પણ ઉપલબ્ધ હોય છે. દેહદાન અંગે જરૂરી માર્ગદર્શન અને માહિતી પણ આપવામાં આવતી હોય છે. ત્યારે તાજેતરમાં જ મોરબી જિલ્લાના હળવદ તાલુકામાં સૌ પ્રથમવાર પ્રેરક પહેલ સાથે સ્વર્ગસ્થ જયાબેન દેત્રોજા દ્વારા તેમના નિધન બાદ પરિવારજનો દ્વારા સ્વર્ગસ્થ જયાબેનના પાર્થિવ દેહનું મોરબી મેડિકલ કોલેજમાં દેહદાન આપી હળવદ તાલુકામાં સૌ પ્રથમ પ્રેરક પહેલ કરાઈ હતી. સ્વર્ગસ્થ જયાબેન અને દેત્રોજા પરિવારનો મોરબી મેડિકલ કોલેજ વતી આભાર માનતા ડોક્ટર સંજય વિકાણીએ દેહદાનનું આગવું મહત્વ અને તબીબી ક્ષેત્રે શોધ સંશોધન અને તબીબી ક્ષેત્રના વિદ્યાર્થીઓ માટે તેની મહત્વ અંગે જાણકારી આપી હતી. વધુને વધુ લોકો આ અંગે માહિતગાર બને અને જીવતા રક્તદાન, મૃત્યુ બાદ ચક્ષુદાન, દેહદાન અંગે આગળ આવે તેવો અનુરોધ કર્યો હતો.
હું Doctor Sanjay Vikani, Professor and Head, Department of Anatomy, GMERS Medical College, Morbi. અમારા મેડિકલ ક્ષેત્રમાં પ્રથમ વર્ષમાં એનાટોમી વિષય હોય છે, જેમાં એમબીબીએસમાં એડમિશન લેનારા વિદ્યાર્થીઓ, પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓને નોર્મલ એનાટોમી, એટલે કે આપણા શરીરના જે નોર્મલ ભાગો હોય છે, એમનું જાણકારી આપવામાં આવે છે. તો આના માટે અમારે સૌથી જરૂરી જે છે તે બોડી ડોનેશન, એટલે કે કોઈ પણ માણસો પોતાનું બોડીનું દાન કરી અને આ વિદ્યાર્થીઓને મદદરૂપ થઈ શકે છે. આનો મેઇન ઉદ્દેશ્ય એ છે કે આ વિદ્યાર્થીઓ જે આગળ જઈને ડૉક્ટર બનવાના છે, તો એમને લોકોને નોર્મલ એનાટોમી, એટલે શરીરના વિવિધ ભાગોનું જાણકારી મળે એ માટે કોઈનું પણ શરીરનું દાન હોય તો એ જ એમાં જોઈ અને આગળ ભણી શકે છે. તો આ એક ખૂબ જ નોબલ ડોનેશન છે, નોબલ કાર્ય છે, તો એમનું તમે વધારે ને વધારે આ માધ્યમથી હું કહેવા માંગુ છું કે જે લોકોને દેહદાન માટેનો સંકલ્પ કરવો હોય તે એનાટોમી વિભાગમાં આવી અને સંકલ્પ પત્ર ભરી અને દેહદાન માટેનો સંકલ્પ કરી શકે છે. હાલ અમારી પાસે જે છેલ્લા 3 વર્ષથી આ કોલેજ ચાલુ થઈ છે ત્યાં સુધી અમને 8 દેહદાન મળેલા છે, જેમાં હમણાં હાલમાં જ અમને હળવદ તાલુકામાંથી પ્રથમ દેહદાન મળેલું છે. તો આ રીતે અમને મોરબી જિલ્લા અને આસપાસના બીજા જિલ્લાઓમાંથી વધુને વધુ સહકાર મળે, વધુને વધુ લોકો સંકલ્પપત્ર ભરી અને દેહદાન માટેનો સંકલ્પ કરે એ માટે અમે આવકારીએ છીએ.
આ તકે સ્વ જયાબેન દેત્રોજાના પુત્ર નયનભાઈએ મીડિયા સાથે વાત કરતા જણાવેલ કે તેઓના માતાના દેહદાન અંગે સંકલ્પને ચરિતાર્થ કરી તેઓની ઈચ્છા અનુસાર દેહદાન કરી તબીબી ક્ષેત્રે વિદ્યાર્થીઓ માટે આશીર્વાદ રૂપ સેવા અને સ્વર્ગસ્થ શ્રીના સંકલ્પને ચરિતાર્થ કરવા મોરબી મેડિકલ કોલેજના ડીન અને એનેટોમી વિભાગના વડા દ્વારા આ અંગે માર્ગદર્શન મળતા સ્વર્ગસ્થ માતૃશ્રી જયાબેનના પાર્થિવ દેહને મોરબી મેડિકલ કોલેજમાં દેહદાન કરેલ છે.
નંદ આપને આજે વિચાર આવ્યો દેહદાનનો, તો કઈ રીતે આવ્યો અને
અમે પરિવારમાં બધા બેઠા હતા, પછી વાત થઈ કે આપણે દેહદાન કરવું છે, તો બધાની સહમતિ થઈ. એટલે અમે મેડિકલ કોલેજના ડીન વિશ્વાસ સાહેબ હારે વાત કરી અને સંજયભાઈ સાથે વાત કરી. તેમને અમને અનુકૂળતા મુજબ બધી વાત સમજાવી અને પછી અમને એવું લાગ્યું કે કરવા જેવું છે. પછી ડૉક્ટર વિશ્વાસ અને સંજયભાઈથી વાત થતાં અમે દેહદાનનો નિર્ણય લીધો.
આજે પરિવારને આપણે જો સંદેશ દેવો હોય તો કઈ રીતે દેશું કે આજે એક દેહના સ્વર્ગ થતા હોય છે, દધીચી ઋષિથી લઈ અને આજ પર્યંત ભારતીય સંસ્કૃતિમાં દેહદાનનું એક આગવું મહત્વ રહેલું, ત્યારે આપ પરિવારજન તરીકે
હું એમ જ કહીશ કે ત્યાં આપણે દેહને દાન કરી છે, પછી મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ અને ભવિષ્યના આપણા ડૉક્ટરો જે લાખો જીવન બચાવવાના છે, એ લોકો જે દેહની ત્યાં પૂજા કરે છે ને, એમાં જ આપણને એમ થાય કે આપણો મોક્ષ મળી ગયો. એટલે હું બધાને વિનંતી કરીશ કે દેહદાન એક કરવા જેવું દાન છે.
આપનું નામ?
નયન દેત્રોજા, મારા માતૃશ્રી હતા.
આ તકે હળવદના સેવાભાવી જાગૃત નાગરિક અને દેત્રોજા પરિવારના નિકટમ સ્નેહી અજયભાઈ પાઠકે દેહદાનના મહત્વને હળવદ તાલુકામાં સૌ પ્રથમ દેહદાન આપનાર સ્વર્ગસ્થ જયાબેન અને સમગ્ર દેત્રોજા પરિવારની આ પ્રેરક પહેલ અન્ય માટે પણ પ્રેરણારૂપ બની રહેશે તેમ જણાવી સમગ્ર હળવદ પંથક વતી પ્રેરક પહેલ કરનાર સ્વર્ગસ્થ જયાબેનના દિવંગત આત્માની શાંતિ માટે પ્રાર્થના સાથે ભગીરથ પહેલ બદલ સ્વર્ગસ્થ જયાબેનને દિવ્યાંજલિ અર્પી શ્રદ્ધાંજલિ સભામાં ભાવાંજલિ અર્પણ કરતા દિવ્ય દેહદાન આપનાર દેત્રોજા પરિવારનો આભાર વ્યક્ત કર્યો હતો.
સૌ પ્રથમ તો આજરોજ સ્વર્ગસ્થ જયાબેન ઠાકરશીભાઈ દેત્રોજાના ચરણોમાં મારા કોટી કોટી વંદન.
આપણે સૌ સમજીએ છીએ, જાણીએ છીએ કે જીવન છે ત્યાં મૃત્યુ છે. જીવન મૃત્યુની આ સિવાય બીજી કોઈ વ્યાખ્યા હોઈ શકે નહીં. જીવનને સમજવું એના કરતાં મૃત્યુને સમજવું જીવનની એક વિશેષ મહત્તમ ઘટના કહી શકાય. જેણે જીવનમાં મૃત્યુને સાર્થક કર્યું છે એવા જયાબેનને એમનો એકમાત્ર દેત્રોજા પરિવાર જ ક્યારેય નહીં ભૂલે, બલકે સમસ્ત હળવદ તાલુકો પણ તેમને અવિરત યાદ કરતો રહેશે. આજે મારી 58 વર્ષની ઉંમર છે. મને યાદ છે કે હળવદ તાલુકાની અંદર આવી રીતે દેહદાન આપવું અને સેંકડો લોકોની જિંદગીની અંદર તબીબી ક્ષેત્રે ઉપયોગી થવા માટેનું એનું આ એક પ્રજ્વલ દાન, એક ઉમદા દાન બની રહેશે. જેથી આ ઘટનાને હું મારા શબ્દોમાં કહું તો એને એક નાની સૂની ઘટના નથી કહી શકતો. એક આ પરિવાર ખરેખર તાલુકાની જનતા માટે એક ધન્યવાદને પાત્ર બને છે અને જેના માટે સામટા શબ્દો ઓછા પડે, જેની પ્રશંસા ન કરવાની હોય પણ એનો આભાર માનવાનો હોય, એના માટે મૌન પણ એક રંગ હોય, એવી એક સમસ્ત તમામ સમાજની અંદર આજે એક એવો ભાવ ઊભો થયો છે કે દેત્રોજા પરિવારે જે નિર્ણય લીધો અને દેહદાન કર્યો ત્યારે આપણે લોકોને એક એવો સંદેશો પહોંચાડશું, એવું એક આહવાન કરશું, એવી એક અપીલ કરશું કે જ્યારે જ્યારે જે લોકોની અંદર પણ આવા વિચારો પ્રતિબંધિત થશે ત્યારે આજનું આ દેહદાન એક ખૂબ જ પ્રેરણાદાયી બની રહેશે. અને આવનારા દિવસોમાં મને આશા છે કે સેંકડો લોકો આ દિશાની અંદર અને આ દિશાની અંદર આગળ વધીને તબીબી ક્ષેત્રે એક પોતાનું યોગદાન આપી ભાવિ પેઢી, જ્યારે આજે જોઈએ છીએ કે દેશની અંદર ડૉક્ટરોની અછત છે, ડૉક્ટરોને કાર્યદક્ષ અને કાર્યક્ષમ બનાવવા માટે એનામાં તબીબી નોલેજ વધુ પ્રજ્વલ બને એ માટેની દિશાની અંદર આ પ્રકારનું યોગદાન એ બહુ મહત્ત્વનું યોગદાન બની રહેશે. અને ફરી ફરીને હું આ તકે દેત્રોજા પરિવારનો હળવદ તાલુકાની જનતા વતી ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.
આપનું નામ?
મારું નામ છે અતુલભાઈ પ્રેમશંકર પાઠક. હું અહીં વ્યવસાય એડવોકેટ છું અને ભારત સરકારના નોટરી તરીકે પણ સેવા આપું છું અને ગુજરાતના બાર કાઉન્સિલ ઓફ ગુજરાતની અંદર મને કોપ મેમ્બર તરીકે નિમણૂક મળી છે. આજે હું જોઉં છું કે નયનભાઈ દેત્રોજા એ દેત્રોજા પરિવારનું એક એવું રતન છે કે જે હર હંમેશ લોકહિતના કાર્યો માટે તત્પર રહે છે. કોઈ પણ દુષ્કાળ હોય, અતિવૃષ્ટિ હોય કે સામાજિક રીતે કોઈ આફત આવી હોય તો રાત દિવસ જોયા વિના કોઈ પણ જાતની નાતી જાતિથી પર રહીને દરેક લોકોની સેવા શુશ્રુષા માટે હંમેશા અવિરત રહે છે. ત્યારે ઠાકરસિંહભાઈ એ તો એક મારા વડીલ છે, મારા માર્ગદર્શન છે. મારા જીવન ઘડતરની અંદર એમણે મને ખૂબ પ્રેરણા આપી છે, અવારનવાર મને માર્ગદર્શન આપતા રહ્યા છે. તો આવો જ્યારે એક વિરલ પરિવાર હોય તો એની પાસેથી આપણે કંઈક મેળવવાનું છે અને સમાજે ખૂબ ખૂબ મેળવ્યું છે. એ બદલ હળવદ તાલુકો ખૂબ ખૂબ ધન્યતા અનુભવે છે.